ઉનામાં વહેલી સવારે પ્રાંત પ્રાંત કચેરીએ ભીષણ આગ લાગી. ઉના તાલુકામાં પ્રાંત કચેરીમાં આજે વહેલી સવારે પ્રાંત કચેરીમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા ત્યાં ઘટના સ્થળે ફાયર ફાઈટર દોડી આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આજે ઉના પ્રાંત કચેરીમાં સવાર સવાર સવારમાં અચાનક કોઈ કારણસર, શોર્ટ સર્કિટના કારણસર કે અન્ય કારણસર અચાનક આગ લાગી હતી. આગ લાગતા તરત જ ફાયર ફાઈટરને ફોન કર્યો હતો. ફાયર ફાઈટરને ફોન કરતા તરત જ ઘટના સ્થળે ફાયર ફાઈટર દોડી આવ્યું હતું. દોડી આવતા તરત જ આ આગ સંપૂર્ણ કાબૂમાં લીધી હતી. આ દ્રશ્યમાં જોઈ શકો છો કે આગ કેટલી ભીષણ હતી અને લોકો પણ ત્યાં આજુબાજુના કર્મચારીઓ પણ દોડી આવ્યા હતા અને આગ સંપૂર્ણ કાબૂમાં લીધી હતી. ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારે ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. હવે દરેક સમાચાર હવે આપના સુધી.